કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ આંબાજળના ચેકડેમ છે ને, ત્યાં આવી ગયા છે. નાયા હોય તો કેમ થાય?
માં છે ટાઢું હિમ જેવું પાણી.
બહુ ટાઢું પાણી છે હો. આમ તો જો.
હજી આ પાણી એટલું કોઈ દી હાલતું ન હોય.
આ શું છે?
એ હોય એનું ખડ.
હા, બહુ સારું છે. આમ જોવો જોઈએ, આ માથામાં અંબુડો કર્યો હોય તો.
તો હાલે.
આમાં અંબુડો વારી પછી આને આમ નાખી દેવાય, એક નંબર લાગે હો. સમજો, આમ નાખ્યું હોય તો કેવું લાગે, જોવો જોઈએ. સારું લાગે. પછી હમણાં લગ્નમાં જવાનું છે ને, તે અહીંથી લઈ જાવજો તમે, ભૂલતા નહીં, હું તમને લેવા મોકલાય.
તો થાય. હજી તો આ પાણી તો કેટલું હાલ્યું જાય.
બહુ પાણી છે નહીં? સમજો, આ કોકે અહીં ગણપતિ બાપા પધરાઈ દીધા, આમ જો.
પાણી નાખ દે હરખા.
મારે અડવાનું છે.
એમાં શું વાંધો?
હા, કોકે ગણપતિ બાપા અહીંયા પધરાઈ દીધા તો અહીંયા ભાઈ એ વાત કરી. ખબર હતી, મારે ઘરે ડોલ ભરી હતી કપડાની, અહીં નદીએ લેતી આવી હોત તો ધોવાઈ જાત.
એ પાણી જેવું જાય છે આમ જોજી.
પાણી જોવું છે કેવું જાય છે.
અમારે આંબા જડ્યો.
હવે અહીંયા તો બેહાય એમ નથી. બહુ કપડાં ધોઈ નાખે છે.
સાબુ વિના ધોઈને આ પાણી એટલું શુદ્ધ આવે છે, તારે સાબુની કઈ જરૂર નહીં પડે.
એમ નહીં તો કાયમ આપણે કપડાં સાબુની જરૂર ન પડે, તો કાયમ કપડાં આપણે અહીંયા લઈ આવી તો કોઈ દી સાબુ જ ન જોઈએ ને.
એ વાત તારી હશે.
હા, તો આપણે કાયમ અહીં ન ધોઈ જવા જોઈએ કપડાં. આ કપડાં તો જો ચોખ્ખા થઈ ગઈ. આ રૂમાલ કેટલો મેલો હતો, આમ તો જોવો, આમ જો ચોખ્ખો થઈ ગયો. આ કાયમ એમ જ કરું, સાબુ તો બચી જાય અને આમે કઈ નુકસાન ન કરે સાબુ. મારે એમ જ કરું, મારું વાળ ધોવા છે તો અહીં ધોઈ નાખું.
આ અટાણ
એમ નહીં, ઈ શેમ્પુ વગર સારા થઈ જાય વાળ.
એ થોડા સારા થાય એમ.
એમ નહીં, તમે કહો છો કે આબુ ન જોઈ તો પછી મારે વાળ ધોવા છે તો હું અહીં ધોઈ
એમ એટલા બધા મેલાઈ ન હોય ને.
હે?
એટલા બધા મેલાઈ ન હોય ને, આમ જોતું.
ઊભી થા ને તો ધ્યાન રાખજે, પડતી નહીં.
લોહકરું હોય ને.
આમાં નકરો સેવાળ છે.
હુકવી દઉં? આ હુકવી દઉં?
અને આ હુકવી દે.
ક્યાં?
ત્યાં હુકવી દે ને ગમે ત્યાં.
આ હુકાઈ જાય કા? આ લઈ લો, હાલો બે ફૂલ. હા, જોઈ છે કોઈને ફૂલ તો મોકલું. કોઈને જોતા હોય તો મને કોમેન્ટમાં કહેજો કે બેન, આ ફૂલ અમારા માટે મોકલો, તો હાવ મફત મોકલું. પૈસા કોઈ એક રૂપિયો કોઈ પાસેથી આપણે લેવાનો નથી, એમને મોકલાવું. જેને જોતા હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મને. અને આ વિડીયો ગમે તો મને કોમેન્ટ કરજો કે મોકલાવો, એટલે તમે કયો ઈ ભેગું સીધું આવી જાય એવડું આ ફૂલ.
અમારી આંબાજળ ઓ ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ના ઘટે મારા વાલા.
બીજું કાંઈ ન આમ જો માછલા તો જો થોડી થોડી જાય.
ત્યાં શું કરું તારે?
મારી ઈચ્છા ખાવા છે હો.
ધ્યાન રાખજે, એ બધું ઈચ્છા હાવ બટકણું.
ભલે નું હોય, એમ કઈ બટકણું થોડું હોય. જોવું છે.
હા, હિસકી હતું નાનપણમાં, હિસકી નહોતી ને.
હે?
એ નાનપણમાં હિસકી નહોતી ને, હિસકી લે.
આમ જોવો છે, કેવી મજા આવે છે હિંચકા ખાવાની. અહીં પીડા હોય તો કેમ છે?
હવે ત્યાં નસડવું પડે એથી.
તમને ખબર છે? આ છે આવેડી, પીળા ફૂલ. અત્યારે જ હોય. આપણે પગ દુખતા હોય, હાથ દુખતા હોય કે આ કદાચ કાંઈ લાગ્યું હોય મૂંઢ કાંઈ, તો આને ખાંડી નાખવાના, ખાંડીમાં નાખી અને ખાંડી અને આને પાટો આમ કરીને આનો જે આ ઓલો ખાંડીને આપણે થાય ને એક એક આખું બાઉલ ભરી લેવાનું એ રીતના. પછી આ ગોઠણનો દુખાવો હોય ને અત્યારે બધાને બહુ, એને આવી રીતના આમ આમ વાર લેવાનું, પછી એની ઉપર વાર દેવાનો પાટો, તમને અઠવાડિયાની અંદર સારું થઈ જાય. જે આ કહેવાય આવેડી, દેશી ઓહળિયા કહેવાય આને. આને લગાવવાથી બહુ જ એટલે બહુ ફાયદો થાય. એકવાર ટ્રાય મારજો અઠવાડિયું લગાવીને, પછી કહેજો કે હા બેન, તમારી વાત સાચી છે, આનાથી તો સારું થઈ ગયું અમને એમ. આ બહુ એટલે બહુ ફાયદાકાર છે. તમને 6 મહિના તમે દવા લ્યો, દવાખાનું કરો ગમે એવું, તોય તમને સારું ન થાય. અમે તો ટ્રાય મારેલી છે એટલે અમને અનુભવ છે આનો પાકો. એટલે અમને ખબર છે કે અઠવાડિયા સુધી આને ખાંડીને તમે આમનામ આ લગાવો, આનો રસ આવી રીતના આમનામ લગાવી દેવાનો, એટલે તમને અઠવાડિયાની અંદર રિઝલ્ટ મળે. પછી તમારે એમ કહેવાનું તો કોમેન્ટ કરજો, કોઈ ટ્રાય મારજો જેને ગોઠણનો દુખાવો હોય એ, કે આનાથી શું ફાયદો થાય છે. એ પ્યોર દેશી છે આ.
તને જાય રી.
હં.
લે, કાલ મોટા બોર હતા, આજ સણિયા બોર છે. લે, હા, સમજો, બહુ સારા છે, પણ આ કાંટા લાગે એનું શું કરવું?
કાંટા તો લાગે ને, એમને થોડું એમ કે મફતમાં ખાવા મળે.
હા હો, ઈ વાત સાચી. આમ તો જો હાથ હરોડી નાખે છે. બોર ખાવા હોય તો આવી જાવ, પછી કેતા નહીં સણિયા બોર ખાવા છે મારે. એ હાલો, હું તમને કંઈક દેખાડું, ઝડપ તોડો. આ છે અમારો ચેક ડેમ. જે સત્તાધારથી આપણું પાણી આવે ને, ઈ આ ચેક ડેમ છે જો.
કેમ છે બાકી? હજી પાણી આવે છે ઓ.
હા, જો પાણી આયલું આવે.
હું તો ઉનાળે પાણી ખૂટવાનું નથી.
તે આપણે અહીંયા બકાલું આવી દઈએ તો?
આમાં બકાલું થાય?
ઓલી સાઈડ તો જગ્યા છે, ત્યાં બકાલું આવી દઈએ તો?
ઓલી સાઈડ તો થાય.
પછી આમાં બકાલું વવાય ને પછી આગલે દી ઉતારાય ને પછી બીજે દી સવારમાં માર્કેટમાં વેચવા જવાય. આ પાણી તો સારું. એટલે તમને શરમ આવતી હોય તો માર્કેટમાં હું બકાલું 4 વાગ્યામાં લઈને જાય.
એવું કઈ કરશું લે.
હે, એટલે કહું 4 વાગ્યા માર્કેટમાં બકાલું હું લઈને જાય. આ હુંડલો લઈને વેચી આવે ગામમાં બકાલું તો કેમ થાય?
તો થાય.
હાલો, શાકભાજી એવું, શાકભાજી, ભીંડો, રીંગણા, ટમેટા, વાળાનું શાક, મરચાં લઈ લ્યો, એમ કર્યું હોય તો.
તો થાય.
તો આપણે એમ કરીએ.
તો હાલો કંઈક વિચારી બીજું.
હા.
આપણી શેક ડેમ તો જો.
હાલો ને આમાં નાવા જઈ.
અરે આમાં નવાય હતા ટાઢોળાનું. ત્યાં જતી ને આ બાજુ રહે, ત્યાં છે મગજ.
આમાં મગજ શું હોય?
ઊંડું કેટલું છે?
બહુ ઊંડું છે.
ને ત્યાં નિરાંતે ઉતરી જાય છે વહાવ લપક્ષણ.
આમ જો પડ્યું આગળ હેઠું. આમાં તો કઈ બહુ નથી. જો જો, જો પડ્યું હેઠું. જરીક રહી ગયું કા ને? હવે મારે ઉતરવું ક્યાંથી?
આ બાજુથી.
હવે બાપા, આમાં તો હું છોકરો ન મારી શકે.
કે તને ત્યાં કોને સડવાનું કીધું હતું?
હું બોર જોવા ગઈ હતી, મેં કીધું બોર હોય ને તો. ત્યાં વળી.
આ દેશી ખાતર જો આપણું.
હા, ઓલી સાઈડ હતું તો અહીંથી આમ ભેગું કરી નાખ્યું. પછી હમણાં ઉનાળામાં નાખવા થાય ને.
એટલે તો આ બધું કર્યું.
આ બધું રીતનું ખાતર છે.
એટલે આમાં ટાઈસ નાખી હતી ઉપર.
હા.
એટલે આ ટાઈસ છે ને બે ભેગવાડી થઈ.
સાણ છે, ભેંસનું છે, ગાયનું છે, બકરાની લીંડીયું છે. આમાં આ ઓર્ગોનિક ખાતર છે હો, સમજો.
અચ્છા, આ ઓરિજિનલ છે.
હા, મોલ ફગે નહીં આ હો, સમજો. આની કોર નાખ્યું, આ ઓની કોર હતું ને, આની કોર નાખી દીધું. પછી આમાંથી લારીએ લારીએ નાખવા થાય. એટલે એ રીતના હાલે ને.
હવે એટલું રહ્યું છે.
એટલું ફેરવવાનું જોશે અને ઉપર નાખી હતી છાશ. અને આવી રીતના આમ ખોદીને કાઢીએ એટલે આમ ફેરવતા જાય.
એટલે હું તો એક પાલો થઈ જાય એક હરખું બધું.
એક હરખું મિક્સમાં થઈ જાય ને.
એમાં કોક કોક મોટા
મમરાનો ચેવડો ભેરવી છે આમ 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 કરીને પૌવા, ભૂંગળી અને બટેટાનું ખમણ, મમરા, ભૂંગળી, દાણા જે હોય મિક્સમાં આમ આમ કરી, એમાં આને આમ કરીને આમાં મિક્સ કરવું પડે ને ખાતર. એવી રીતના હોય. કરતા એક ભેહું સળિયાથી નીકળે છે. એમાંથી એક ભેહી તો લઈ ગયો.
કઈ લેવી પસંદ કરી લે. આ લેવી છે?
આમાં 20 લીટર દૂધ કરતી હોય ને એવી ભેંસ મારે લેવી છે. આ ભેંસ એક નંબર છે હો, પણ મને દોતા નથી આવડતું, એનું શું કરવું આ ભેંસ?
હા.
હા, આ ભેંસ તો બહુ સારી છે જો.
એની કિંમત કેટલી તને ખબર?
કેટલી છે એની કિંમત?
એને 80, 80, 85.
80, 85 હજાર ભલે ને હોય, ઓલી ભેંસ તો જો બહુ સારી છે.